પૈસાનું તો થઈ ગયું, હવે કંઈક જાવી હાલને આમ રખડવા.
રખડવા?
2000 2000 નું થઈ ગયું, તારા બે મારા બે થઈ ગયું. ભાગ તો પાડી દીધા. એમ કંઈક રખડવા જાય.
ચીકા જઈએ?
આમ જાય છે રખડશું દુકાન પર આમ.
હવે દુકાને ન હોય.
આમ કંઈક બીજે જાય, હાલ હાલ.
હાલ.
હાલ હાલ હાલ.
એટલે આ શું હોય? રે રે રે, વાંચી જવું શું?
એ વાંચ તો વાંચ.
એટલે આ તો ખજાનાનો ખસકો છે.
એટલે ખજાનાનો ખસકો નથી, ખજાનાનો નકશો છે.
તે પણ આમાં કઈ ખજાનો છે નહીં.
આમ કરે છે, રે તો રે.
એટલે આ હોય.
એટલે નકશો છે લે. જો તો આપણે બે લઈ આવી, કોઈ કહેવું નથી.
કોઈ કહેવું નથી.
કોઈ
Oh no! કોઈક વચમાં મળ્યું તો, કોઈક વચમાં આવ્યું હશે તો.
કઈ દેવાનું ફરવા જાય, રખડવા જાય એમ કહી
ભાઈબંધ આવે. હારું હાલ, આમ થાય આપણી પાસે પૈસા છે.
હાલ, હાલ.
એટલે બસ ખરા શું છે?
રે રે રે, જો આ ઓલી નેર છે, નેરે થઈને જવાનું એમ છે.
એવું?
એવું કંઈક છે આમાં.
હા.
પછી પ્લોટ ને એવું આવે છે આ જંગલ.
એટલે આ શું છે? એટલે કઈ નથી, આ તો અમારા પ્લોટ નો નકશો ઓલો છે.
આ ખેતર લીધું ને એનો કાગળિયા હે.
આમ તે તો એટલે આ તો ખજાનાનો નકશો છે.
એટલે નકશો નથી, એટલે પ્લોટ નો ઓલું છે બુડા.
એટલે આ લખ્યું. એટલે એ તો અમે લખ્યું છે શોખનું.
એ તો આમ તો હે. શોખ નું લખ્યું.
ના, આ તો નકશો જ છે. બધાને કહી દઈશ, નકર જો મારો ભાગ નો રાખ્યો તો.
હારું હાલ. કોઈ કોઈ નો કહેતો તારો ભાગ.
હા, હારું હાલો.
આપણે ત્રણેય જઈએ તો.
હાલો જઈ, હાલો ગોતો.
હાલો હાલો.
લે જો નેર આવી, હાલ હાલ.
હાલ.
રે આમાં જોઈ જો.
પણ આમાં તો જુઓ.
અરે નેર આવી. રસ્તો ફાટલો જૂનો હોય ને જે જૂનો હતો ફાટલો.
એટલે ઊંધો ચાલ્યો.
અને નેર પછી
પણ એટલે આમ આવે. પણ એટલે આ નકશામાં જો હમણાં ભૂલા પડી જઈશું. નકશામાં જ જો, ભૂલા પડી જઈશું નકર.
અરે રે, અરે જો આપણા નકશો ફાટલો પાછો.
પણ તું ઊંધો નકશો ચાલે, આમ આવે. આમ ચાલ, જો જો, હવે ખબર પડી બધી.
અલે પણ હમ હમ આ પ્લોટ આવ્યો જો, આ પ્લોટ આવ્યો. રે તો ચાલે વાગી ગયો.
આગળ હવે આગળ ચમ જવાનું?
હવે તો હાલ તો હાલ.
પણ નકશો
નકશો.
આ નાળું આવ્યું, જો આમાં નાળું જો.
નકશો તૂટી ગયો.
એ તો હાલ હાલ ને, બે ફાડિયા નો થાય તારું. જો આ રહ્યું નાળું, નાળું આવ્યું. હવે આગળ જઈએ આગળ. હવે આગળ આવશે જંગલ.
શીનું?
ત્યાં જનાવર બનાવર હશે હો.
એવું?
બીતા નહીં કોઈ.
એમે બીવી.
ત્યાં પછી ઓલો પુષ્પા હોય, પુષ્પા લાકડા કાપવા
અરે પુષ્પા હોય તો પુષ્પન બાપ હોય. ઝુકેંગા નહીં.
બીવાનું નહીં. જો કે
ચલો.
હાલો હાલો. એટલે એટલે તમે થઈ ગયો.
હજારો જોડી જાય છે, મજા પડી જાય છે.
મજા પડી જ જાય ને. હવે જો આ રોડ આવ્યો, નાળું જતું રહ્યું. હવે જંગલ આવવાની તૈયારીમાં છે. જંગલ આવશે, શું થશે? જનાવર હશે હો.
કાંઈ શું ન ભલે જનાવર, જનાવરથી નહીં બીકતા.
એવા ને તેવા. પુષ્પા છે ને, પુષ્પા છે,
પુષ્પાને ફોટો પાડતો હોય.
પુષ્પા, પુષ્પા રે પુષ્પા. ઝુકેગા નહીં સાલા. મજા આવશે.
પેલા આપણે ખોટી નોટ 500 નાખશું, પુષ્પરાજ કેટલી ખુશી
હાલ. હાર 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 હાલ.
ઝૂકી જાય ને તો આપણે વિડીયો ઉતારી લે. જો દેખો, પુષ્પરાજ ઝુક ગયા.
હાલો હાલો.
ચલો, નકશો મળી જાય ને તો ખજાનો લઈ ભાગી જાવ છું મારે.
હાલ હાલ. હવે હા, આયુ આયુ.
આ તો નરો આગળ આગળ હાલ્યો જાય.
ઊભો રે ને, તે જોયું હે? તે જોયું હે? તો દોડ, હાલે જા, હાલે.
ના ના ના, માર ભાઈ ડાયો, ભાઈ ડાયા.
આયા આવવાનું. આ તો હાલ, આમ સાનું મનું હારે રહેતું હોય તો આયા.
યા બાપા,
એટલે પણ હા, મોઢું જ જાય, હા નખાતો.
પણ મને ખજાનાનું એટલો આનંદ યાર.
એ તને ભાગ જ નથી લેવો.
ના ભાઈ, હું તો લઈશ નકર.
હારું તો હા, સીધો રહી ગયા, હળો હળો હાલ ને.
જો તો કેટલો બધો ભાગી ગયો.
આ બિચારા કેવું શાંતિ હાલે હે. તને બીક ન લાગતી ને જંગલ આવ્યું?
એ ડાયો છોકરો, એ ડાયો હે.
હું બીતો છું, ખાલી રોઉં છું.
એવું એવું હે? એવું હે? હા, હારું હાલ હાલ.
મને બીક લાગતી હતી.
હાલો હાલો. હા, નકશામાં બધું દેખાડે હોય તો પકડી લીધો રે રે રે, સીધો પકડ. હા હા, આવ્યું આવ્યું. જંગલ આવવાની તૈયારી થઈ ગઈ હવે. જંગલ પછી ખજાનો હે. બે ઝાડ વચ્ચે ખજાનો હે. કે અહીંયા યારું બેરું નહીં રહેતું હોય ને?
કઈ ન રહેતું હોય ઉડા.
એ ખુશિયા ઝાડ હોય તો હોય, એવું કંઈક હોય તે.
આપણને વળગશે નહીં ને ઉડા.
તું સીધો રહી ગયો.
એ તો પણ એટલે મને ખજાનાનો હરખ એટલો થઈ ગયો એટલે માં
પછી તને નહીં ભાગ દે હરખ જાજો.
જો હવે.
હા, રે રે રાખ. ઓલું તો આતી રહ્યું જંગલ, તો આતી રહ્યું હો. ઓલું જંગલ જેવું બીક તો નથી લાગતી ને તને?
ના ના, પુષ્પરાજ તો હોય છે ને, મારે એના ફોટો પડાવવાનો હો, તને કીધું મેં પેલા.
નહીં હોય તો નહીં હોય તો નહીં હોય, નક્કી નહીં. એવું હે? આ જંગલ આવી ગયું હવે. સીધો સીધ જવાનું હે, સીધો સીધ હે.
સીધો સીધ
હાલ.
સીધા સીધા આમ આમ રસ્તો
પછી આમ વળે છે આગળ જઈ.
એવું હે.
હા હાલ હાલ.
ભૂલા જ નહીં પડવી ને પાછા.
નો ભૂલા પડી હાલ ને.
નકશો ફાટી ગયો ભૂલા પડતા પડતા.
એવું કઈ ન થાય, હાલ હાલ.
હાલો તાર.
તારે ન બીક લાગતી ને?
અલ્યા, મોટો ઢાંઢો થયો ને બીવે.
કાંઈ ન હોય, એને હારે એને આપણે રોઈ નહીં હો.
હા, બે ફાટણિયા હે.
હા, હું ના ફાટો નહીં, હું તો એક પદુડો છું બહુ.
એવું છે? આ બહુ બીવે ફાટણિયા.
હા, ઈ બહુ બીવે ભાઈ.
પાસ ક્યાં પુષ્પા, હું ઝુકેગા નહીં પાછો.
હમણાં 500 ની પડી હોય તા તો લે લે ઝૂકી ગયો.
હમણાં ખજાનો ખોદવાનું થશે ને તાર. હા હા, બીતો જ નથી ને?
કોઈ નો બીવે ઈ.
હાલે કેજો, બીતા હોય તો પાટલું ટીમ પલાળ દે.
લે આમ તો જનાવર.
યા ભા રે રે, જોજો. હા, જંગલ તો પૂરું થવા આવ્યું, ખજાનો આવે ને તૈયારીમાં હે.
અહીં કા હે ને?
આંકો આંકો રા, આંકો જા. રે રે, હું જોઈ લઉં. હા, અહીંયા જ છે, આઈ રહ્યો, અહીંયા છે ખજાનો.
એ ખજાનો જડી ગયો, ખજાનો જડી ગયો, જડી ગયો.
ઓ માર
રો ખોદું રો.
ખોજ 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 ખોજ.
આગળ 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 ખોદું.
રેવડે.
એટલે આ કઈ નથી.
પડકે ખોજ પડકે જો તો, આમાં અહીંયા જ છે જો.
લે આ આઈ ગયું છે.
એ નીકળ્યો નીકળ્યો, ખોખું નીકળ્યું, ખોખું નીકળ્યું. રે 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 રે,
શાંતિ ખોદજો ને કામડે.
કે યાર બેરું નો નીકળે તારે.
એલા ત્યાં હે નાખી દઉં.
આ બહુ ભાર હે હો.
ઓ ઉપર થઈને રો રો ખોલું ખોલું.
ખોલ ખોલ ખોલ.
એટલે ખોલતું ને હોય. એટલે આય.
અંદર એ ધૂળ પડી છે, જૂનો લાગે ખજાનો.
એટલે નથી ખોલતા. હા, ખોલ્યું લે.
એ જો પૈસા પૈસા પૈસા.
અંદર એ ધૂળ ભરી. ચાલ લે પૈસા.
પૈસા હોય આમ જુઓ.
બહુ ચાચા હે હો.
એટલે એક નોટ રહી ગઈ. હાલે હાલે.
લે લે, વી વી ની 10 ની કે.
લે લે. આ એટલે અંદર એક ખોખું હોય. હાલો, આને આગળ રાખો.
આ ખોખામાંય ખોખું, એટલે એમાંય ખોખું લાગે છે.
જોઈજો, આમાં પણ કંઈક છે.
વાદામ નહીં નીકળે તે.
એટલે
એટલે એ એમાં એમાં એટલે
એટલે બહુ જૂનો ખજાનો હે.
આમ જો,
એ હીરા મોતી જો.
આ જૂના પારા હે, જો આમ જો હડી ગયા હે.
આ હોનાના પારા હે બધા.
આ જો કોક સોડીનું છે.
બંગડી ને ચેન ને એવું હે.
આ હોનું છે, આ હોનું.
આ રાજાનો ફોટો હોય છે આને રે.
એટલે નામ શું છે?
કંઈક નામ હે,
સરદાર દર્શન સિંહજી.
આ એવું કંઈક નામ હે, સરદાર સરદાર. મૂકજે મૂકજે.
એટલે ખોખું તૂટી ગયેલું છે, જો હડી.
હાલો હાલો ભાઈ, હાલો હાલો
હાલો હાલો, એ ડબ્બા મેક દો પૈસા ની બધી.
હાલો, મૂકજે મૂકજે. ખોખું લઈ લે, જૂનવાણી છે, કાયમ આવશે કોક પૈસા દાદા દેશી. એ હાલો હાલો.
યા ઊભો થા, શું નકરા ઘોડા તાઈન તાઈન ઘણા કપા વીણવાનો હે.
એ કપાળવાનો હે.
હા, કાંઈ હું હોઈ ગયો હું.
તો ઓલું ખજાનાનું સપનું હતું.
કયું ખજાનો ને સપનું?
ખજાનો જડ્યો મને સપનામાં.
એમ હતા?
તમે હતા ને?
કોણ કોણ?
તું તમે બે હતા.
એવું?
હા,
ખજાનો શું હતો? શું હતું?
આ પૈસા ને એવું હતું.
એવું?
એટલે સપનું હતું. મારો ખજાનો ગયો.